કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને મતદાન શરૂ થયું છે. કડી વિધાનસભા બેઠક પર ત્રિકોણીયો જંગ જોવા મળ્યો છે. ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા મેદાનમાં છે અને કોંગ્રેસ તરફથી રમેશ ચાવડા પણ મેદાનમાં છે, તો આપના ઉમેદવાર જગદીશ ચાવડા પણ કડી બેઠક પરથી મેદાનમાં છે. કડીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ સહિત આઠ ઉમેદવારો મેદાનમાં છે, જ્યારે બે પોઈન્ટ નેવ્યાશી લાખ મતદારો આજે કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન કરશે.
આપણા આ મતદાન ક્ષેત્રમાં કુલ બસો ને ચોરાણું જેટલા પોલિંગ સ્ટેશન છે. આપણા આ બસો ને ચોરાણું જેટલા પોલિંગ સ્ટેશન પર આપણે જે બેઝિક સુવિધા હોય, જેમ કે પાણીની સુવિધા હોય, શૌચાલયની સુવિધા હોય, રેમ્પની સુવિધા હોય, એ પણ આપણે ત્યાં તૈયાર રાખી છે. ઉપરાંત જ્યાં દિવ્યાંગ મતદારો છે એમના માટે આપણે વ્હીલચેરની પણ વ્યવસ્થા કરી છે. આ સમગ્ર પ્રક્રિયામાં આપને મારે ખાસ વિનંતી એ કરવાની છે કે જ્યારે ભારતનું ચૂંટણી પંચ, જિલ્લા ચૂંટણી તંત્ર આટલી બધી મહેનત કરતું હોય તો એ મહેનત આપના માટે છે. ત્યાંથી મારી ખાસ રિક્વેસ્ટ છે, જે આપણો મતદાનનો સમય છે એમાં આપ આપના બિઝી શેડ્યુલમાંથી થોડો સમય કાઢી આપનું જે મતદાન મથક છે ત્યાં જઈ અને મતદાન અચૂક કરશો. ચૂંટણીના મહાપર્વમાં આપ જોડાઓ અને આપનો જે મતાધિકાર છે એનો ઉપયોગ કરી અને લોકતંત્રને મજબૂત કરવામાં સહાયતા કરો.